Hello everyone, welcome to Sonal's Kitchen. આજે બનાવીશું બ્રોકોલી અને બદામનું સૂપ. આ સૂપ છે એ હાઈ પ્રોટીન અને વેઇટ લોસ સૂપ છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં દસથી બાર નંગ બદામ લીધી છે. બદામને આપણે ગરમ પાણીમાં અડધી કલાક પલાળી દેશું. બ્રોકોલી લીધી છે, બ્રોકોલીને આ રીતે કટ કરી લેશું. આપણે જે રીતે ફ્લાવર કટ કરીએ છીએ એ રીતે જ બ્રોકોલીને કટ કરવાની છે. પેલાં અંદર જોઈ લેવાનું કે કંઈ જીવાત કે નથી ને, સરસ ચોખ્ખી જ છે. આ રીતે જે રીતે ફ્લાવરને આપણે ઉપરથી ફૂલ કટ કરીએ છીએ એ રીતે બ્રોકોલીને કટ કરી લેશું. અને જે એની કૂણી ડાળીઓ હોય એ લેવાની છે. એનાથી સૂપ જે છે એ ઘટ પણ બનશે અને એનો સ્વાદ પણ સરસ આવશે. બ્રોકોલી બધી સુધારાઈ ગઈ છે, એને એક બાઉલમાં લઈ લેશું અને એમાં પાણી નાખી દઈશું. અડધી ચમચી નિમક નાખી દઈશું. બરાબર મિક્સ કરી અને એને અડધી કલાક માટે આ રીતે રાખી દઈશું. આમ કરવાથી સૂપનો કલર પણ સરસ આવશે અને એમાં કોઈ જીવાત હશે તો એ પણ નિમકનું પાણી હશે એમાં ઓગળી જશે. અડધી કલાક પછી એક ચાયણામાં આપણે આ રીતે બ્રોકોલીને ગાળી લેશું, સાઈડમાં મૂકી દઈશું અને જે બદામ પલાળીને રાખેલી છે એને આપણે આ રીતે ફોલી લેશું. બ્રોકોલીનું બદામનું સૂપ જે છે એ નાના બાળકોને પણ આપી શકાય અને વડીલોને પણ આપી શકાય, એટલું સરસ બને છે. હાઈ પ્રોટીન છે. આ રીતે જ આપણે બધી બદામ ફોલી લેશું. હવે એક કઢાઈ મૂકી એમાં પાંચ ચમચી જેટલું ઓલિવ ઓઇલ નાખીશું. એમાં બે ડુંગળી ઝીણી સુધારીને લીધી છે એ નાખી દઈશું અને લસણ નાખી દઈશું. લસણ ડુંગળીને સરસ રીતે સાંતળી લેશું.
થોડો કલર બદલાય, લસણ ડુંગળીનો ને સતળાઈ જાય પછી જે આપણે બ્રોકોલી બાફીને રાખેલી, સોરી પલાળીને રાખેલી હતી, એને મેં ચાયણામાં રાખેલી હતી, એ નાખી દઈશું અને આ રીતે હલાવી લેશું. તેલનું કોટિંગ થાય એ રીતે આપણે થોડીવાર બ્રોકોલીને હલાવશું. પછી ઢાંકી અને ચારથી પાંચ મિનિટ માટે બ્રોકોલીને બફાવા દેશું. પાંચ મિનિટ પછી જોઈ લેશું, બ્રોકોલી સરસ સંતળાઈ ગઈ છે અને આ રીતે ચેક કરશું, સરસ સોફ્ટ પણ થઈ ગઈ છે. ગેસ બંધ કરી દઈશું અને થોડીવાર બ્રોકોલી અને ડુંગળીને ઠરવા દેશું. પાંચ મિનિટ પછી એક મિક્સર જારમાં આપણે જે બ્રોકોલીનું ડુંગળી લસણને સોતડીને રાખેલા છે એ લઈ લેશું. એમાં જે ફોલીને રાખેલી બદામ છે એ નાખી દઈશું અને અડધો ગ્લાસ પાણી નાખશું. પાણીની બદલે દૂધનો પણ ઉપયોગ કરી શકાય. હવે અહીંયા પાંચ ચમચી જેટલું બટર લેશું. બટર ગરમ થાય એટલે એમાં એક ટુકડો તજનો અને એક તમાલપત્ર નાખી દઈશું. તજ અને તમાલપત્રને બરાબર જરાક બટરમાં મિક્સ કરી લેશું અને જે ક્રશ કરીને રાખેલું છે બ્રોકોલી, ડુંગળી, બદામ એ લઈ લેશું અને બધું એક વખત બરાબર મિક્સ કરશું. હવે જે જારમાં આપણે બધું ક્રશ કરેલું છે એમાં બીજો અડધો ગ્લાસ પાણી નાખી અને એ પાણી નાખી દઈશું. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે સૂપ સૂપને ઉકળવા દઈશું. પાંચ ચમચી મરી પાવડર નાખી દઈશું. આ સૂપ ઝડપથી બની જાય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. લગભગ પાંચથી છ મિનિટ જેવું થયું છે. સૂપ સરસ ઉકળી ગયું છે અને સરસ ઘટ પણ થઈ ગયું છે. હવે એક સર્વિંગ બાઉલમાં આપણે સૂપ કાઢી લેશું. એક ફોક લઈ અને એમાંથી તમાલપત્ર અને તજ કાઢી લેશું. હવે એમાં ઉપરથી થોડી બદામ અને થોડું મરી પાવડર છે એ છાંટી દઈશું. તૈયાર છે રેસ્ટોરન્ટમાં હોય એવું આલમંડ અને બ્રોકોલીનું સૂપ. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.